દીપતાર ફાઉન્ડેશન દ્વારા મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ અને સવિતા હોસ્પિટલના સહયોગથી ગોરવા વિસ્તારના નાગરિકો માટે પ્રથમ વખત ફ્રી ડેન્ટલ કેમ્પ સાથે બીપી, ડાયાબિટીસની નિષ્ણાત ડોક્ટરો દ્વારા ફ્રી તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે નાગરિકો ઇલેક્શન કાર્ડ તથા સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે આયુષ્માન વયવંદના કાર્ડ કાર્ડનું કેમ્પ રાખેલ હતો. સાથે સાથે પહેલા પચાસ સિનિયર સિટીઝનને ફ્રીમાં ચશ્મા આપવામાં આવ્યા હતા. આજરોજ BBN ન્યૂઝના તંત્રી ભાવિશા પરમારના જન્મદિવસ નિમિત્તે આજરોજ આ સુંદર કેમ્પનું આયોજન કરીને એક વિશેષ પ્રકારે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ મારા જન્મદિવસના દિવસે દીપતાર ફાઉન્ડેશન, BBN news, Savita hospital સાથે મનુભાઈ ડેન્ટલ કોલેજના સહયોગથી અમે લોકો ગોરવા વિસ્તારમાં ગોરવા વિસ્તારના લોકો માટે આજે કેમ્પ રાખ્યો છે. અને આજે એ તમે જોઈ રહ્યા છો કે કેટલી બધા સિનિયર સિટીઝન્સ, કેટલી પબ્લિક આજે અહીંયા આવીને અમારા કાર્યક્રમમાં સહકાર આપ્યો છે અને એનાથી હું ઘણી ખુશ છું. અને આ રીતનો મને ચાન્સ મળ્યો છે આજના દિવસે, એના માટે હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કયા કયા કેમ્પનું આયોજન કર્યું?
આજે અમે લોકોએ ડેન્ટલ કેમ્પ, ચશ્મા માટેનો કેમ્પ રાખ્યો છે, સાથે સાથે અમે લોકોએ ડાયાબિટીસ, બીપી, ઇસીજી એ બધાનો કેમ્પ રાખેલો છે.
આજના જન્મદિવસે જે ઉજવણી કરી રહ્યા છો, અન્ય નાગરિકોને શું સંદેશો આપશો?
આજના દિવસે જે રીતે હું ઉજવણી કરી રહી છું અને એના મને જે આનંદ મળી રહ્યો છે, તો હું તમામ તમામ લોકોને એક જ વસ્તુ કહીશ કે તમે બી આ રીતે ઉજવણી કરો, પ્રજા સાથે કરો, લોકો માટે કરો અને લોકોની સાથે કરો, તો જે અનુભવ હું અનુભવી રહી છું અને ખુશી થઈ રહી છે એ તમે બી એનો એક્સપિરિયન્સ લો. તો સર્વ મિત્રોને હું એક જ વસ્તુ કહીશ કે આ રીતે તમે કામ કરો. આજે સાથે સાથે આજે આટલા બધા લોકોને મને આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ માટે બી જે સેવા આપવાનો મોકો મળ્યો છે એના માટે હું ખૂબ ખૂબ સર્વની આભારી છું.
Happy birthday to you, happy birthday to.
જી, અમારા બરોડા પ્રમુખ ભાવિશાબેનનો આજે બર્થડે છે. એ નિમિત્તે એણે જે ડેન્ટલ અને ફ્રીમાં ચશ્મા અને પ્લસ બીપી અને ડાયાબિટીસનું ફ્રીમાં ચેકઅપ રાખ્યું છે, પ્લસ આયુષ્માન કાર્ડ માટેનું ફ્રીમાં ચેકઅપ રાખેલું છે. તો આ બહુ એક સારો કેમ્પ કહેવાય. બર્થડે માટે બીજા ખર્ચા કરવા કરતાં આ જે વાત છે એ ખરેખર બહુ સારી વાત છે કે આપણે કોઈને કામમાં આવી શકીએ, તો it's much better than anything. બીજું કંઈ કરીએ એના કરતાં આ ઘણું સારું છે.
Rajulba Parmar.
Today is Bhavisha's birthday and she has invited me for this camp. But very few people do like this on a birthday day. So it is a great pleasure today to, you know, come and meet people and ask them to do their B P checkups, their diabetes and their eye checkup. So Bhavisha, it is a big hats off to you. It goes a very big hats off to you for the wonderful deed you have done to us Barodians. Thank you, Bhavisha, and your family. God bless.
બસ, આજે આ અમારા આ ઓળખીતા સામાજિક કાર્યકર છે ભાવિશાબેન, એમની બર્થડે નિમિત્તે એમણે જે કેમ્પનું આયોજન કર્યું છે, સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એમને મદદરૂપ થઈ અને લોકોને સામાજિક સેવાના ભાગરૂપે અહીંયા ફેસિલિટી ઉપલબ્ધ કરી છે. Diabetes, early detection of diabetes, hypertension અને બીજી કોઈ રોગ હોય તો ઝડપથી નિદાન થાય અને ભવિષ્યમાં લોકોને એનાથી ફાયદો થાય. અને સવિતા હોસ્પિટલ અઠવાડિયાના દર દર અઠવાડિયે મિનિમમ એક કેમ્પ આવી રીતે કરતો જ હોય છે, જે અલગ અલગ એરિયામાં વડોદરામાં થતો હોય છે. લોકોને ફેસિલિટી થાય એના માટે આ સામાજિક કાર્ય કાર્યરૂપે કાર્યરત છે. સવિતા હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે પણ સારી સારવાર ઉપલબ્ધ છે. સીજીએચએસ, પીએમજેવાયની સારવાર પણ ઉપલબ્ધ છે. એટલે કાર્ડ હોલ્ડર જે હોય સરકારી, એ લોકો માટે પણ સારી હોસ્પિટલ છે. એ છે કોર્પોરેટ હોસ્પિટલ, પણ કરે કામ કરે છે સેવાના ધોરણે. એટલે સવિતા હોસ્પિટલ દરેક આવા કોઈ પણ સામાજિક કે સોશિયલ વર્કમાં સહભાગી હોય છે.
આપણું નામ?
ડૉક્ટર કેતન મહેતા.
આજે દીપતાર ફાઉન્ડેશન BBN ન્યૂઝ દ્વારા જે ભાવિશાબેને આયોજન કર્યું છે, અમે બહુ સ્વાભા સૌભાગી છે કે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજને બી આમાં એક છે ને અવસર મળ્યો છે આમાં છે ને સહયોગ કરવાનો. અમે આ અહીંયા આ કેમ્પના પાર્ટ બની અમને બહુ સારું લાગી રહ્યું છે અને બહુ પેશન્ટ્સ આવી રહ્યા છે અમને, અને આ સારું કામ કરીને અમને બી અંદરથી સારી ફિલિંગ્સ આવી રહી છે કે અમે લોકો બી કશું કરી રહ્યા છે સોસાયટી માટે. એન્ડ thank
શું કહેશો, અન્ય જે લોકો જે બર્થડે સેલિબ્રેશન કરતા હોય છે, ખોટા ખોટા ખર્ચ કરતા હોય છે, તો એમને પણ શું સંદેશ આપશો?
જે આપણે લોકો યુઝ્યુઅલી જે બર્થડે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ, જેની અંદર આપણે લોકો બહાર જમવા જતા હોઈએ છીએ, સેલિબ્રેટ કરતા હોઈએ છીએ, એના એના એની જગ્યા પર આવી રીતે આપણે સેલિબ્રેટ કરીએ તો આપણને ઇનર પીસ બી મળશે, આપણને સારું લાગશે કે છે ને આપણે કશું સોસાયટી માટે કર્યું, આપણે કંઈક સોશિયલ વર્ક કર્યું. And I am very glad કે છે ને આ ભાવિશાબેનના દિમાગમાં આ એક વિચાર આવ્યો અને એમને આ રીતના એક કેમ્પ નો આયોજન કર્યો, જેનાથી બધા બહુને, જે ગરીબ લોકો હોય છે એ લોકોને બધી બહુ અવસર મળ્યો એમને અહીંયા આવીને ચેકઅપ કરાવવાનો.
આપનું નામ?
વૈષ્ણવી પરમાર.
આ દીપતાર ફાઉન્ડેશન તરફથી આજે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે ભાવિશાબેનનો બર્થડે બી છે, એ માટે હું એમને અભિનંદન આપું છું. બીજું કે સવિતા હોસ્પિટલ, મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ જે ડેન્ટલ કેમ્પ અને બ્લડ ડોનેશનનો કેમ્પ રાખ્યો છે અને સાથે સાથે આયુષ્યમાન કાર્ડ જે સિત્તેર વર્ષની ઉપરના સિનિયર માટે રાખવામાં આવ્યું છે, એમનો હું આવકારું છું અને આવી જાતના કેમ્પ દરેક લોકો પ્રજા માટે કરવા જોઈએ.